ઝારખંડનો પ્રેમકુમાર ત્રણ વર્ષ પછી ઘરે પહોંચ્યો. ઝારખંડના ઝામા વિસ્તારનો પ્રેમકુમાર ઉર્ફે સંજુ હરદાર ત્રણ વર્ષ પહેલા ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. રખડતો ભટકતો ભારત ભ્રમણ કરીને તે રેલવે મારફતે ભુજ પહોંચ્યો હતો. ભુજથી પગે ચાલી ખાવડા માર્ગે માનવજ્યોત સંસ્થાના વાલજીભાઈ કોલીને મળી આવતા તેને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી આશ્રમ આપવામાં આવ્યો હતો. તેની પાસે મળેલી માહિતીના આધારે આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઝારખંડ પોલીસની મદદથી તેનો પરિવાર શોધી કાઢ્યો. તેના પિતા મૃત્યુ પામ્યા હોય તેના જીજાજી તેમને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. આખરે તે ત્રણ વર્ષ પછી પોતાના ઘરે પહોંચતા પરિવારજનો સાથે ફેરમિલન થયું હતું. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, નરસિંહ પટેલ, વાલજી કોલી, વેસુભા સોઢા સહયોગી બન્યા હતા.